જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના. તો પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના શું છે? પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજનામાં ઓનલાઈન અરજી પ્રક્રિયા, પાત્રતા, જરૂરી ડોક્યુમેન્ટ્સ, લાભો કયા મળશે, કઈ રીતે એપ્લાય કરવું. તો મિત્રો, વાત કરીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બજેટમાં જે રૂફટોપ સોલર પેનલ યોજના શરૂ કરવાની ઘોષણા કરી હતી, તેને અનુલક્ષીને એક નવી સરકારી યોજનાની જાહેરાત કરી છે, જેનું નામ છે પીએમ સૂર્ય ઘર યોજના. આ યોજના અંતર્ગત નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશના પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. એટલા માટે જો તમે આ યોજનાની સંપૂર્ણ જાણકારી મેળવવા માંગતા હો તો આ વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી. તો મિત્રો, તેના વિશે જાણીશું કે વડાપ્રધાન સૂર્ય ઘર યોજના શું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેર ફેબ્રુઆરીના દિવસે ઓફિશિયલ ટ્વિટરના માધ્યમથી પોસ્ટ કરતા જણાવ્યું હતું કે દેશના એક કરોડ પરિવારને દર મહિને ત્રણસો યુનિટ ફ્રી વીજળી આપવા માટે પીએમ સૂર્ય ઘર યોજના શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત ભારત સરકાર દ્વારા પંચોતેર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરીને આવનારા ત્રણ વર્ષોમાં એક કરોડ પરિવારોના ઘરોની છત ઉપર સોલર પેનલ લગાવવામાં આવશે. પીએમ સૂર્ય ઘર યોજના બે હજાર ચોવીસ અંતર્ગત જે પણ યોજનાનો લાભ લેશે તેને ભારત સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવશે. તો મિત્રો, યોજનાનું નામ છે પીએમ સૂર્ય ઘર મફત વીજ યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી, જે બાવીસ જાન્યુઆરીના રોજ જાહેરાત કરવામાં આવી હતી અને શરૂ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે ચાલુ થઈ છે. જે ડિપાર્ટમેન્ટ છે New and Renewable Energy depart છે ડિપાર્ટમેન્ટ છે. લાભાર્થી દેશના દરેક નાગરિકને, લાભાર્થીની સંખ્યા છે એક કરોડ. વાત કરીશું ફોર્મ કઈ રીતે ભરવાનું છે, તો ઓનલાઈન અને ઓફિશિયલ વેબસાઇટ તો PM Surya Ghar dot government dot in. હવે સૂર્ય ઘર યોજના સબસિડીની વાત કરીશું તો પીએમ સૂર્ય ઘર પોર્ટલ પર જણાવવામાં આવેલું છે કે જો તમે આ યોજનાનો લાભ લઈને છત પર સોલર પેનલ લગાવવા માગો છો તો તમે એક કિલો વોટ સોલર પેનલ પર ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. પરંતુ પ્રતિ કિલો વોટ ત્રીસ હજાર રૂપિયાની સબસિડી વધુમાં વધુ બે કિલો વોટની સોલર પેનલ પેનલ લગાવવામાં જ મળશે. જો તમે ત્રણ કિલો વોટની સોલર પેનલ લગાવવા માગો છો તો પ્રથમ બે કિલો વોટ પર ત્રીસ હજાર રૂપિયા પ્રતિ કિલો વોટ સબસિડી, જ્યારે ત્રીજા કિલો વોટ પર અઢાર હજાર રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. એટલે કે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના અંતર્ગત ત્રણ કિલો વોટની સોલર પેનલ લગાવવા પર કુલ ઇઠ્ઠોતેર હજારની સબસિડી મળવાપાત્ર થશે. જો તમે ત્રણ કિલોવોટ કે તેથી વધારે ક્ષમતાવાળી સોલર પેનલ સૂર્યઘર યોજના અંતર્ગત લગાવવા માગો છો તો તમને વધુમાં વધુ ઇઠ્ઠોતેર હજારની સબસિડી મળશે. હવે વાત કરીશું સૂર્યઘર યોજનાના લાભો શું થશે. તો સૂર્યઘર યોજના તો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોજનાની ઘોષણા કરતી વખતે જણાવ્યું કે આ યોજના અંતર્ગત ભારત સરકાર દ્વારા પંચોતેર હજાર કરોડ રૂપિયાનો બજેટ નિર્ધારિત કરવામાં આવેલ છે. સૂર્યઘર કન્વર્જ તો કે આ યોજના અંતર્ગત મીડિયા અહેવાલ અનુસાર આગામી ત્રણ વર્ષોમાં એક કરોડ એક કરોડ ઘરોની છત પર સોલર પેનલ લગાવવામાં આવશે. સૂર્ય ઘર યોજનાના કારણે જે પણ પરિવારોના ઘરોની છત પર સોલર પેનલ લગાવવામાં આવશે તેમને સોલર ક્ષમતા અનુસાર ત્રણસો યુનિટ સુધી ફ્રી વીજળી મળશે. આ યોજના અંતર્ગત બે કિલો વોટ સોલર પેનલ ક્ષમતા સુધી ત્રીસ હજાર રૂપિયા પ્રતિ કિલોવોટની સબસિડી મળવાપાત્ર થશે. આ યોજના શરૂ થયા પછી જે પણ લોકો સોલર પેનલનું ટેકનિકલ નોલેજ રાખતા હશે તેમને રોજગાર મળવાની સંભાવના વધી જશે, જેથી કરીને દેશમાં બેરોજગાર લોકોની સંખ્યામાં ઘટાડો જોવા મળશે. જો તમે તમારા ઘરમાં દર મહિને બસો યુનિટ વીજળી બિલ આવતું હોય તો આ યોજના અંતર્ગત લાભ મેળવીને લાઇટ બિલ ઝીરો કરી શકો છો. હવે વાત કરીશું પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના પાત્રતા. તો કોને લાભ મળી શકે? તો આ યોજનાનો લાભ માત્ર એવા પરિવારોને મળશે જે ભારત દેશનો નાગરિક હોવો જોઈએ, પછી તે કોઈ પણ રાજ્યનો રહેતા હોય તે યોજનાનો લાભ મેળવવા માત્ર પાત્ર ગણાશે. આ યોજના અંતર્ગત અરજી કરી રહેલા લાભાર્થીના પરિવારથી પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ સરકારી નોકરીમાં જોડાયેલ ન હોવો જોઈએ. એ સિવાય સૂર્યઘર યોજનામાં ઓનલાઈન અરજી કરતા સમયે એ પણ ધ્યાનમાં રાખવામાં આવશે કે જો તમારા પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ ઇન્કમ ટેક્સ ભરતા હશે તો પણ તેને આ યોજનાનો લાભ મળશે નહીં. અરજદારના પરિવારની વાર્ષિક આવક દોઢ લાખ દોઢ લાખ એટલે કે એક લાખ પચાસ હજારથી વધુ ન હોવું જોઈએ. જો અરજદારના ઘરમાં દર મહિને ત્રણસો યુનિટથી વધુ લાઇટ બિલ આવતું હશે તો પણ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર ગણાશે નહીં. જો તમે પીએમ સૂર્ય ઘર યોજનામાં ઓનલાઈન રજિસ્ટર રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય તો અત્યાર સુધીમાં તમારું એક પણ લાઇટ બિલ બાકી ન હોવું જોઈએ. હવે વાત કરીશું ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે ઓનલાઈન એપ્લિકેશન માટે. તો અરજદારનું Aadhaar card, ration card, light bill, bank ખાતાની જાણકારી, બેંક ખાતાની પાસબુક, લાઇટ બિલમાં આપેલો કન્ઝ્યુમર કન્ઝ્યુમર નંબર અને અરજદારનો મોબાઈલ નંબર. હવે સૂર્યઘર યોજનામાં ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા શું છે? તો મિત્રો, સૂર્યઘર યોજના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે આપણે વાત કરીશું તો સૌપ્રથમ સ્ટેપ વનની વાત કરીશું તો કે આપણે સૂર્યઘર યોજના પોર્ટલ પર જવું પડશે, ગૂગલમાં સર્ચ કરવું પડશે. સૌથી પહેલાં તમારે પીએમ સૂર્યઘર યોજનાના ઓફિશિયલ પોર્ટલ પર જવાનું રહેશે, જેની ડાયરેક્ટ લિંક આપણે મૂકી દઈશું વિડીયોમાં. તો એના પછી જઈને સ્ટેપ બીજામાં તમારે PM Surya Ghar dot government dot in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી હોમ પેજ પર apply for rooftop solar link પર ક્લિક કરીને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં રાજ્યનું નામ, વીજ કંપનીનું નામ જેમ છે P G V C L, U G V C L, consumer number, mobile number અને ઈમેલ એડ્રેસ એન્ટર કરવાનું રહેશે. એના પછી લોગિન અને ઓનલાઈન એપ્લાય. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે લોગિનના વિકલ્પ પર ક્લિક કરી કન્ઝ્યુમર નંબર, મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર પર આવેલો ઓટીપી ભરીને લોગિન કરવાનું રહેશે. જેવા તમે લોગિન કરશો એટલે તમારી સ્ક્રીન પર પીએમ સૂર્ય ઘર યોજના ફોર્મ ખુલી જશે, જેમાં તમારે અન્ય જરૂરી જાણકારી ભરીને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. હવે સ્ટેપ ફોરની વાત કરીશું, ઇન્સ્ટોલેશન ઓફ સોલર પેનલ. તો ફોર્મ સબમિટ કર્યા પછી તમારે થોડી રાહ જોવાની રહેશે, જ્યાં સુધી તમે અપ્રુવલ ન મળે ત્યાં સુધી. અપ્રુવલ મળ્યા પછી તમારે સૂર્યઘર પોર્ટલ પર વેન્ડરના લિસ્ટ પર જઈ તમારે એરિયામાં જે પણ વેન્ડર હોય તેનો કોન્ટેક્ટ કરી સોલર પેનલ ઇન્સ્ટોલ કરવાનું કહેવાનું રહેશે. હવે એપ્લાય ફોર નેટ મીટર. તો એક વખત તમારા ઘરની છત પર સોલર પેનલ ઇન્સ્ટોલ થઈ ગયા પછી ફરી પાછું આ વેબસાઇટ પર આવીને નેટ મીટર માટે એપ્લાય કરવાનું રહેશે. એના પછી વાત કરીશું નેટ મીટર માટેની એપ્લિકેશન કર્યા પછી તમારા ઘરની છત પર વેન્ડર દ્વારા ચકાસણી કરવામાં આવશે. તેના દ્વારા ઓકે કર્યા પછી સૂર્યઘર પોર્ટલ પર જઈને કમિશનિંગ સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. હવે વાત કરીશું સબમિટ બેંક એકાઉન્ટ ડિટેલ. તો ઓફિશિયલ વેબસાઇટ પરથી કમિશનિંગ સર્ટિફિકેટ મેળવ્યા પછી તમારે તમારા બેંક ખાતાની જાણકારી કે જેમાં તમે સબસિડી મેળવવા માંગતા હોય તે આપવાની રહેશે, જેમાં બેંકનું નામ, બેંક ખાતા નંબર, આઈએફસી આઈએફએસસી કોડ અને એક કેન્સલ ચેક. હવે સબસિડીની વાત કરીશું તો જે પ્રમાણે આપણે વાત કરીએ એ પ્રમાણે ત્રીસ દિવસની અંદર તમારા બેંક ખાતામાં પીએમ સૂર્યઘર સબસિડી જમા થઈ જશે અને ત્યારબાદ તમારા ઘરનું લાઇટ બિલ પણ સૂર્ય શૂન્ય થઈ જશે. તો મિત્રો, પીએમ સૂર્યઘર યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવી, કઈ રીતે ફોર્મ ભરવું, શું છે એ યોજના, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.